સાબરકાંઠા જિલ્લામાં વરસાદની આગાહી વચ્ચે આઠમાંથી પાંચ તાલુકામાં એક મીમીથી દસ મીમી વરસાદ નોંધાયો છે. તો વિરામ બાદ વરસાદી વાતાવરણ વચ્ચે હિંમતનગરમાં છાંટા પડ્યા છે. તો હવામાન વિભાગની આગાહી વચ્ચે સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં આઠમાંથી ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, પ્રાંતિજ અને તલોદમાં વરસાદ વરસ્યો હતો, જેને લઈને આંશિક ઠંડક પ્રસરી જવા પામી હતી. તો હિંમતનગરમાં આજરોજ બુધવાર વહેલી સવારે ઝરમર તો ક્યાંક વરસાદી છાંટા પડ્યા હતા, જેને લઈને રોડ ભીના થયા હતા. તો હિંમતનગર તાલુકામાં આવેલા જિલ્લા ડિઝાસ્ટર કચેરીથી મળેલી માહિતી મુજબ જિલ્લામાં પાંચ તાલુકામાં એક મીમીથી દસ મીમી વરસાદ નોંધાયો હતો. તો છેલ્લા ચોવીસ કલાકમાં ખેડબ્રહ્મામાં ચાર મીમી, વડાલીમાં ત્રણ મીમી, ઈડરમાં ચાર મીમી, પ્રાંતિજમાં છ મીમી અને તલોદમાં દસ મીમી વરસાદ નોંધાયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.